આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે કેવડાત્રીજના વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય અને વ્રતકથા કરીશું. આ માટે એક કથા પ્રચલિત છે, જે સ્વયં ભોળાનાથે પાર્વતીજીને સ્વમુખે કીધેલી છે. સૌપ્રથમ આપણે જાણીશું વ્રતની વિધિ. ભાદરવા માસની સુદ ત્રીજના દિવસને કેવડાત્રીજ કહેવાય છે. આ વ્રતને કેટલાક હરતાલિકા વ્રત પણ કહે છે. વ્રત કરનારે સવારે સ્નાન કરીને સંકલ્પ કરવાનો, પછી ગણપતિજીનું અને ગૌરી પૂજન કરવાનું, રેશમી વસ્ત્રો પહેરવાના, પછી શંકર ભગવાનની ભાવથી પૂજા કરવી, બિલીપત્ર અને કેવડો ભગવાનને અર્પણ કરવાનો, પછી કેવડા ત્રીજની કથા વાર્તા સાંભળવી, નક્કોરડો ઉપવાસ કરવો અને આખો દિવસ કેવડો સૂંઘવો. આ વ્રત કરવાથી ભગવાન શંકર પ્રસન્ન થાય છે અને મનવાંછિત ફળ મળે છે. પરણેલી સ્ત્રીઓ પોતાનું સૌભાગ્ય અખંડ રહે તે માટે આ વ્રત ખાસ કરે છે. હવે આગળ આપણે તે અંગેની વાર્તા કરીશું. એકવાર નારદ મુનિ હિમાલય પાસે ગયા. નારાયણ નારાયણ. આવો આવો દેવર્ષિ નારદ, પધારો. હિમાલયે આવકાર આપ્યો. પછી તો હિમાલયે પાર્વતી માટે યોગ્ય વર શોધવા નારદજીની સલાહ માગી. વિનંતી કરી કે આપ કોઈ યોગ્ય વર બતાવો. નારદજીને તો આટલું જોઈતું જ હતું. તેમણે તો ભગવાન શિવજીના બે મોઢે વખાણ કર્યા. પાર્વતીજીએ તો મનથી ભગવાન શંકરને પોતાના પતિ માન્યા હતા, પણ નારદજીએ વખાણ મહાદેવજીના કર્યા અને લગ્ન વિષ્ણુ ભગવાન સાથે કરો તેમ કહ્યું. તેથી પાર્વતીજીને અત્યંત દુઃખ થયું. પાર્વતીજીએ પોતાની એક ખાસ સખીને આ વાત કહી અને નક્કી કર્યું કે આપણે ક્યાંક જતા રહીએ. એમ નક્કી કરી લાગ મળતા જ બંને વનમાં જતા રહ્યા. ખૂબ ચાલવાથી થાકી જવાથી એક ઝાડની નીચે બેઠા. પાર્વતીજીએ રમત રમતા માટીનો ઢગલો બનાવ્યો અને તે ઢગલો શિવલિંગ જેવો દેખાવા લાગ્યો. તેથી માટીથી ઢગલાને બરાબર શિવલિંગનો આકાર આપી વગડાના ફૂલ, બીલીપત્રો અને કેવડા શોધી લાવીને ભગવાન શંકરના બનાવેલા લિંગની પૂજા કરી. આ દિવસ ભાદરવા સુદ ત્રીજનો દિવસ હતો. ઘરેથી નીકળી ગયા તેથી ભોજન થઈ શક્યું ન હતું. આમ નક્કોરડો ઉપવાસ પણ થયો હતો. તેથી જાણીએ અજાણીએ પાર્વતીજી કેવડા ત્રીજનું વ્રત થયું. શિવલિંગની પૂજા કરવાથી તેમનું મન પ્રફુલ્લિત થઈ ગયું અને પાર્વતીજી ધ્યાન કરવા લાગ્યા. ભગવાન શિવજી તેમની પૂજા ભક્તિ જોઈને ત્યાં પ્રગટ થયા અને પાર્વતીજીને કંઈક વરદાન માગવા કહ્યું.
પાર્વતીજીએ કહ્યું, દેવ, આપ ખરેખર પ્રસન્ન થયા હો તો વરદાન માંગુ છું કે આપ મારા પતિ થાવ. ભગવાને તથાસ્તુ કહ્યું અને અલોપ થઈ ગયા. આ બાજુ સાંજ સુધી પાર્વતીજી આવ્યા નહીં, તેથી હિમાલય તેમને શોધવા નીકળેલા અને ફરતા ફરતા જ્યાં પાર્વતીજી હતા ત્યાં આવ્યા. પાસે આવીને હિમાલય કાંઈ કહે તે પહેલાં જ પાર્વતી બોલ્યા કે મન, વચન અને કર્મથી હું મહાદેવજીને વરી ચૂકી છું, માટે હું બીજા કોઈની સાથે લગ્ન કરવાની નથી. કેવડાત્રીજના વ્રતના પ્રભાવે હિમાલયને મહાદેવજીએ પ્રેરણા કરી અને શંકર પાર્વતીના લગ્ન થયા. આમ ભગવાન ભોળાનાથ પર હંમેશા બીલીપત્રો જ ચડતા હતા, પરંતુ જ્યારથી પાર્વતીજીએ કેવડો ચડાવ્યો ત્યારથી ભાદરવા સુદ ત્રીજને દિવસે ઉપવાસ કરી સ્ત્રીઓ ભોળાનાથને પ્રસન્ન કરવા માટે કેવડો ચડાવે છે. જે કોઈ ભાદરવા સુદ ત્રીજ એટલે કે કેવડા ત્રીજને દિવસે ભોળાનાથને કેવડો ચડાવે છે અને ઉપવાસ કરે છે તેમની દરેક મનોકામનાઓ પૂર્ણ થાય છે. હે ભગવાન ભોળાનાથ, જેવા આપ કેવડાત્રીજનું વ્રત કરવાથી મા પાર્વતીજીને ફળ્યા એવા અમને સૌને ફળજો. બોલો ઉમાપતિ મહાદેવજીની જય. આવા ધાર્મિક વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.